નમસ્કાર મિત્રો, સ્વાગત છે આપનું મારી યુટ્યુબ ચેનલ ગવર્મેન્ટ જોબ ઇન્ફોમાં. આજે આપણે અહીંયા જોશું કે જે પોલીસ વિભાગમાં ક્લાર્ક માટેની જે ભરતી આવી છે મિત્રો બે હજાર ચોવીસ અંતર્ગત, તેના વિશે વિગતવાર મિત્રો માહિતી મેળવીશું. વિડીયોમાં આપણે જોશું કેટલી જગ્યાઓ છે, શું લાયકાત છે, પરીક્ષા પદ્ધતિ શું હશે તેમજ ઓનલાઈન ફોર્મ કેવી રીતે ભરવું તેના વિશે સંપૂર્ણ માહિતી આપવામાં આવી છે. મિત્રો, જો ચેનલ ઉપર નવા તમે હો તો પ્લીઝ મારી યુટ્યુબ ચેનલ છે ગવર્મેન્ટ જોબ ઇન્ફો, તેને સબસ્ક્રાઇબ કરજો તેમજ બેલ આઇકન દબાવજો એટલે કે નવી ભરતી વિશે તમને માહિતી મળતી રહે. મિત્રો, હવે જોશું આપણે ભરતી વિષયક માહિતી. મિત્રો, તમે અહીં જોઈ શકો છો કે Gujarat State Police Housing Corporation Limited, Government of Gujarat undertaking છે. તેના અંતર્ગત મિત્રો અહીંયા આસિસ્ટન્ટ એકાઉન્ટન્ટ અને ટાઈપિસ્ટ કમ ક્લર્કની અહીંયા જગ્યાઓ આવી છે. મિત્રો, કુલ ચાર જગ્યા છે. જોઈએ વિગતવાર આપણે. એડવર્ટાઇઝમેન્ટ નંબર જીરો સાત બે હજાર ચોવીસ છે મિત્રો. Gujarat State Police Housing Corporation Limited invites application on regular basis, એટલે કે આ કાયમી ભરતી માટેની જાહેરાત છે, કાયમી જગ્યાઓ માટેની જાહેરાત છે મિત્રો. જેમાં પહેલી જે જગ્યા છે મિત્રો આસિસ્ટન્ટની છે, એકાઉન્ટન્ટ એકાઉન્ટન્ટ માટેની, જેમાં એક જગ્યા છે અહીંયા. તમે જોઈ શકો છો. ઉંમર જે મર્યાદાની વાત કરીએ મિત્રો તો મિનિમમ પચીસ વર્ષ હોવી જોઈએ તેમજ મેક્સિમમ ત્રીસ વર્ષ અહીંયા ઉંમર મર્યાદા હોવી જોઈએ. એક્સપિરિયન્સ અહીંયા માગેલો છે મિત્રો પાંચ વર્ષનો. બીજી જગ્યા છે મિત્રો ટાઈપિંગ કમ ક્લર્કની જગ્યા છે. તેના અંતર્ગત તમે જોઈ શકો છો અહીંયા નંબર ઓફ પોસ્ટ ત્રણ છે, ત્રણ જગ્યા માટેની ભરતી છે. મિનિમમ પચીસ વર્ષ તેમજ મેક્સિમમ ત્રીસ વર્ષ માટેની વયમર્યાદા છે અહીંયા. અનુભવની વાત કરીએ મિત્રો તો છ ચાર બે હજાર ચોવીસને ધ્યાને લઈ અહીંયા ત્રણ વર્ષનો અનુભવ માંગેલો છે. તો જોઈ શકો છો અહીંયા detail advertisement is available on Gujarat State Police Housing Corporation website. જે ઓફિશિયલ વેબસાઇટ આપેલી છે મિત્રો, તમે નોંધી લેશો H T T P slash G S P H C dot Gujarat dot government dot ઇનમાં જવાનું રહેશે તમારે. Interested candidate may apply on H T T P Ojas, જે ઓજાસની જે આપણી વેબસાઇટ છે મિત્રો, ઓનલાઈન જોબ એપ્લિકેશન સર્વિસની જે મિત્રો, તેના પર ઓફિશિયલ જે વેબસાઇટ ઓજાસની છે તેના પર એકવીસ માર્ચ બે હજાર ચોવીસથી આ ફોર્મ ભરવાના ચાલુ થઈ જશે મિત્રો. Candidates are advised to go through the detail advertisement before applying, એટલે કે જે ઓફિશિયલ વેબસાઇટ છે તેના પર આની જે વિગતવાર જાહેરાત છે મિત્રો તે મુકાઈ ગઈ છે. ત્યાંથી તમે સંપૂર્ણ માહિતી એકવાર વાંચી જોઈ અને ત્યારબાદ તમારે એપ્લાય કરવાનું રહેશે. Last date for submitting application shall be six zero four two thousand twenty four, એટલે કે છઠ્ઠી એપ્રિલ બે હજાર ચોવીસ સુધી તમે ઓનલાઈન એપ્લિકેશન ફોર્મ ભરી શકશો. ત્યારબાદ એપ્લિકેશન ક્લોઝ થઈ જશે મિત્રો. એટલે કે એકવીસ માર્ચથી લઈ અને છઠ્ઠી એપ્રિલ બે હજાર ચોવીસ સુધી ચાર જગ્યા માટેની આ ભરતી પ્રક્રિયાનો ફોર્મ ભરી શકાશે. આસિસ્ટન્ટ એકાઉન્ટન્ટ તેમજ ટાઈપિસ્ટ કમ ક્લર્ક માટેની આ જગ્યા છે મિત્રો, કુલ ચાર જગ્યા છે. તમે જોઈ શકો છો. જો વિડીયો પસંદ આવ્યો હોય તો પ્લીઝ લાઇક કરજો, શેર કરજો આપના ગ્રુપમાં, તેમજ મારી યુટ્યુબ ચેનલ છે ગવર્મેન્ટ જોબ ઇન્ફો, તેને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં, જેથી આપને વધુને વધુ આવા વિડીયો મળતા રહે. જય હિન્દ, ભારત માતા કી જય.